Visit with A D YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવી ગયા છે રામ ધજા, એટલે કે રામ ભગવાનનું જે મંદિર અયોધ્યામાં બનવા જઈ રહ્યું છે અને જેનું આ જાન્યુઆરી મહિનામાં જ એની મૂર્તિ સ્થાપન છે, ભગવાનના પ્રાણ સ્થાપન કહેવાય. તો એ મંદિરની આ ધ્વજા છે જેનો લાહો અમદાવાદને મળ્યો છે. અમદાવાદની આ એક જગ્યા છે જ્યાં વર્ષોથી આ કામ કરવામાં આવ્યું છે, અનેક મંદિરોમાં અહીંયાથી કામ કરવામાં આવ્યું છે. તો આ ધ્વજસ્તંભ અયોધ્યા પહોંચશે, આયોધ્યા રામ મંદિરની ઉપર જ્યાં આગળ ધજા લગાવવામાં આવશે આ ધ્વજસ્તંભ ઉપર. આટલા નજીકથી ક્યારેય લગભગ દર્શન થશે કે નહીં થાય એની કોઈ ખ્યાલ નથી, પરંતુ આજે આપણે અમદાવાદવાસીઓને આ લાહવો મળ્યો છે. તો આ ધ્વજવંદન કેટલા ટાઈમમાં બન્યું છે, કેટલા કારીગર થ્રુ બન્યું છે, કઈ ધાતુમાંથી બન્યું છે, આ તમામ પ્રશ્નોનો જવાબ મળશે આજના વિડીયોમાં. આપણે આ કઈ ધાતુમાંથી બનાવવામાં આવ્યો
પ્યોર બ્રાસમાંથી બનાવેલું છે, હંડ્રેડ પર્સન્ટ બ્રાસ છે અને એ પણ એલએનટીએ જે સર્ટિફાઈડ બ્રાસ માગેલું છે એ જ બ્રાસમાંથી આખે આખું બનાવેલું છે. અને ધજાદંડ ચુમ્માલીસ ફૂટ લાંબો છે અને પંચાવનસો કિલો એનું વજન છે.
અને અંદર જે આપણે લાકડું જે રાખવામાં આવ્યું
સાગનું લાકડું રાખવામાં આવ્યું છે, એ સાગનું લાકડું છે આખું.
છે અને આ આપણે આ લાભ કઈ રીતે મળ્યો તમને આ લાવો?
અમારી આ જે પેઢી છે એ સિત્તેર વર્ષ જૂની છે. આજકાલના કામ નથી કરતા આપણે, સિત્તેર વર્ષથી આનું કામ ચાલે છે. આપણે તમે સામે દેખાય છે કે આટલા મંદિરોમાં કામ કરી ચૂક્યા છીએ અને અયોધ્યામાંથી ડાયરેક્ટ એલએનટી થ્રુ આપણને કામ મળેલું છે.
ઓકે, હવે આ સ્તંભ અહીંયા અમદાવાદમાં કેટલો ટાઈમ રહેવાનો અંદાજે?
અંદાજિત કોઈ આઈડિયા નથી, ત્યાંથી ડિલિવરી જેવી મંગાવશે એટલે ફાઇનલ ટચ કરીને ડાયરેક્ટ ડિલિવરી કરી દેવાની છે.
અંદાજે દિવસના કેટલા લોકો અહીંયા દર્શન કરવા આવતા હોય
બે ત્રણ હજાર મિનિમમ આવે છે દર્શન કરવા માટે.
અને કઈ તારીખથી સ્ટાર્ટ થયું આ દર્શન કરવાનું?
એક વીક જેવું થયું છે એટલે આઈડિયા નથી, પણ ભાસ્કરમાં જે દિવસથી ન્યૂઝમાં આવ્યું એ દિવસથી ચાલુ છે.
અંદાજે કેટલા કારીગરો દ્વારા કાર્ય પૂર્ણ કરવામાં આવ્યું
કારીગરો બાર બારથી પંદર કારીગરોએ દિવસ રાત મહેનત કરીને આનું કામ પૂર્ણ કરેલું છે.
અને કેટલા દિવસ અંદાજિત કાર્ય કર્યું હશે આ કાર્ય પૂર્ણ કરતા?
છ મહિનાથી કામ ચાલુ છે આનું. છ મહિનાથી કન્ટિન્યુઅસ કામ કરે છે કારીગરો.
ઓકે, Thank you. તો મિત્રો, આપણે જોયું તેમ અયોધ્યાના આપણા રામ મંદિર ઉપર જે ધ્વજસ્તંભ લાગવાનો છે તેનું કાર્ય એલ એન્ડ ટી કંપની દ્વારા અમદાવાદની એક આ કંપનીને આપવામાં આવ્યું હતું, જેનો દર્શનનો લાભ જો અત્યારે કોઈને લેવો હોય તો હાલ અમદાવાદમાં છે આ ધ્વજસ્તંભ, જે ગોતાથી રાણીપ જતા જે પહેલો જ બ્રિજ આવે અને ડાબા હાથ ઉપર થોડોક રસ્તો વળે છે ત્યાં આગળ જ છે. ત્યાં જઈને કોઈને પણ કહેશો તો પણ રસ્તો બતાવી દેશે. તો ત્યાં આગળ આ ધ્વજસ્તંભ અત્યારે દર્શન માટે મૂકવામાં આવ્યો છે. પછી આયોધ્યા રામ મંદિર થ્રુ જ્યારે ડિલિવરી માગવામાં આવશે ત્યારે ત્યાં પહોંચાડવામાં આવવાનો છે આ ધ્વજસ્તંભ. તો પ્યોર બ્રાસમાંથી બનાવવામાં આવેલા આ ધ્વજસ્તંભ એકદમ મજબૂત છે, તેમજ આપણા ગુજરાતને આ લાહો મળ્યો તે પણ આપણા માટે એક નસીબની વસ્તુ છે. અને આટલા નજીકથી આ રામ મંદિરના ધ્વજસ્તંભના દર્શન કરવા એ પણ એક લાહો છે મિત્રો. તો આવા જ સરસ મજાના વીડિયો જોવા હોય તો અમારી આ YouTube channel Gujarat visit with A D subscribe કરી લો અને જોતા રહેજો મિત્રો. આવજો.